તળાજામાં રામપરા રોડ દાંતરડની વાડી પાસે ઘર બહાર મિત્રો સાથે બેઠેલા યુવાન પર છરી વડે હુમલો કરવામાં આવતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ છરી ધોકા વડે હુમલો કરવો એક સામાન્ય વાત થઈ ગઈ છે. ગુનેગારોમાં કાયદાનો જરા પણ ડર રહ્યો નથી તેવો જ બનાવ આજે રાત્રિના સમય દરમિયાન તળાજા શહેરમાં બન્યો હતો. બનાવની વાત કરીએ તો તળાજા શહેરમાં રામપરા રોડ એમ કે સ્કૂલની સામે યાકુબભાઈની વાડી ખાતે રહેતા વિજયભાઈ ભૂપતભાઈ ડાભી, ઉંમર વર્ષ એકત્રીસ, ગત રાત્રિના સમયે પોતાના મિત્રો સાથે બહાર બેઠા હતા. તે સમયે આરોપી આશીષભાઈ અરવિંદભાઈ મેર, રહે મજૂર સોસાયટી તળાજાવાળાએ સામાન્ય બાબતને લઈને ફરિયાદી ઉપર જમણા હાથે તથા ડાબા ગોઠણ પાસે અને ડાબા પડખાના ભાગે છરીના ઘા ઝીકી અને ઈજા પહોંચાડી હતી. આ બનાવમાં પોલીસે આરોપી આશીષ અરવિંદભાઈ મેર વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.